નમસ્કાર મિત્રો, saurashtra pocket ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાભરના મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં જો આપ અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દો, જેથી અમારા દરેક વિડીયોની અપડેટ આપને મળતી રહે. મોતીપુરા ગામમાં પુઠ્ઠા બનાવતી કંપનીમાં ભીષણ આગ, ફેક્ટરીનો સામાન બળીને ખાખ થયો. હવામાન વિભાગે ઉત્તરાખંડ સહિત ઉત્તર ભારતમાં ભારે વરસાદની કરી આગાહી, દિલ્હીમાં રેડ એલર્ટ જારી. બનાસકાંઠાની કોર્ટમાં જો તમારો કોઈ કેસ ચાલે છે તો લોક અદાલતના આયોજનમાં થઈ શકે છે નિકાલ. જમ્મુ કાશ્મીરના કુલગામમાં આતંકીઓ સાથેની અથડામણમાં બે જવાનો શહીદ, નવ દિવસથી ચાલતી હતી અથડામણ. સુરત શહેરમાં લોકોના આરોગ્ય સાથે ચેડા, ફૂડ વિભાગે લીધેલા દૂધના માવાના દસ સેમ્પલ ભેળસેળયુક્ત નીકળ્યા. મણિનગરની એજ્યુનોવા સ્કૂલની માન્યતા રદ કરવા ભલામણ, મંજૂરી વગર ગેરકાયદે ક્લાસ ચલાવવામાં આવતા હતા. બૈદ્યનાથ મંદિરના ગર્ભગૃહમાં ભાજપ સાંસદો બળજબરીથી ઘૂસ્યા, નિશિકાંત દુબે તિવારી સામે એફઆઈઆર. વલસાડમાં સરકારની માન્યતા વગર ચાલતી શાળાઓમાં નોંધાઈ પોલીસ ફરિયાદ, વિદ્યાર્થીઓને આપ્યા હતા ખોટા એડમિશન. રાજ્યસભામાં ખડગે નડ્ડા વચ્ચે ઉગ્ર બોલાચાલી, ભાજપ પ્રમુખે કહ્યું, તમે ચાલીસ વર્ષ સુધી વિપક્ષમાં જ રહેશો, મારી પાસેથી ટ્યુશન લઈ લો. પાંચસોની નોટ બંધ પર નાણાં રાજ્યમંત્રીએ સંસદમાં આપી મહત્વપૂર્ણ માહિતી, નાની નોટો ઉપલબ્ધ કરાવવા આરબીઆઈએ એટીએમ નીતિમાં ફેરફાર સૂચવ્યો. મગફળીની ચોરી બાદ રાજકારણ ગરમાયું, નફેડે કહ્યું સીડબ્લ્યુસી જવાબદાર, તેમાં સરકારને કોઈ નુકસાન નથી. ગૌતમ અદાણીએ અદાણી પોર્ટ્સના ચેરમેન પદથી આપ્યું રાજીનામું, બજારમાં ખળભળાટ. ઉત્તર પ્રદેશમાં રાયબરેલીમાં સ્વામી પ્રસાદ મૌર્ય પર હુમલો, હાર પહેરાવવાના બહાને એક યુવકે લાફો ઝીક્યો. જોવા જેવી થઈ, હાથમાં કટોરો લઈને પૈસા માગવા નીકળ્યો ભારતનો મોસ્ટ વોન્ટેડ મસૂદ અઝહર. હવે અમેરિકા આવતા દરેક પ્રવાસીઓ પાસેથી ડોનાલ્ડ ટ્રમ્પ તેર લાખ રૂપિયા વસૂલશે, નવા નિયમોથી વધશે મુશ્કેલી. આખરે ગંભીરા બ્રિજ પર લટકતું ટેન્કર ઉતારાયું, નવસો મીટર દૂરથી ઓપરેટ કરાયું હતું ઓપરેશન. મોરબીમાં સફાઈ કામદારોને ભૂગર્ભ ગટર ખાળકુવા સફાઈ કરવા ઉતરવા અને ઉતારવા પર લગાવ્યો પ્રતિબંધ. રાજ્યમાં ખાતરની અછતના કારણે ખેડૂતોને ખાતર મળી રહ્યું નથી, જેના પગલે સરકાર હવે એક્શનમાં. ખાતરની અછત વચ્ચે વડાલીમાંથી અગિયારસો બેગ ખાતરનો જથ્થો ઝડપાયો. રાજકોટમાં ભૂખ્યા અમીરો ગરીબોનું અનાજ ખાઈ ગયા, ધનાઢ્ય પરિવાર રેશન કાર્ડ હેઠળ અનાજ લેતા હોવાનો થયો ખુલાસો. અમદાવાદનો જબરો કિસ્સો, એક બે નહીં પંદરથી વધુ ગાડીઓના ટાયર કાપી દેનાર ગેંગનો થયો પર્દાફાશ.
રાજકોટ જિલ્લાના જેતપુરમાં એકત્રીસ લાખ રૂપિયાથી વધુની મગફળી નાફેડ તરફથી ટેકાના ભાવે ખરીદેલી મગફળીની ચોરીથી ખળભળાટ. સબસિડીવાળા ખાતરમાં વેચાણમાં ગેરરીતિ મુદ્દે કાર્યવાહી, છપ્પન સ્થળો પર દરોડા, ચાર ડીલરને સસ્પેન્ડ કરાયા. રાજ્યના પંચાવન લાખ ખેડૂતોએ બેંક લોન લઈને ચૌદ હજાર કરોડનું દેવું કર્યું. લોકસભામાં મોદી સરકારે સ્વીકાર્યું કે ખેડૂતોના માથે દેવું વધ્યું. હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દો, જેથી અમારા દરેક વિડીયોની અપડેટ આપને મળતી રહે.